પ્રાચીન સમયમાં એક રાજાનો દ્રાક્ષનો બગીચો હતો. તેમાં દ્રાક્ષના અનેક છોડ હતા. બગીચાની દેખરેખ કરનાર માળી રોજ દ્રાક્ષ તોડીને રાજા માટે લાવતો હતો. એક દિવસ બગીચામાં એક પક્ષી આવ્યું. તેણે દ્રાક્ષ ખાવાનું શરૂ કરી દીધું. પક્ષી મીઠી દ્રાક્ષ ખાઈ લેતું અને ખાટી દ્રાક્ષ નીચે પાડી દેતું હતું. માળીએ પહેલા દિવસે તો ધ્યાન આપ્યું નહીં. બીજા દિવસે ફરી તે પક્ષી ત્યાં આવ્યું અને તેણે દ્રાક્ષ ખાવાનું શરૂ કરી દીધું. તે પછી તે પક્ષી રોજ આવવા લાગ્યું. હવે તે માળી પરેશાન થઈ ગયો હતો. માળીએ પક્ષીને ભગાડવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ તેને સફળતા મળી નહીં. છેલ્લે હારીને માળી રાજા પાસે પહોંચ્યો અને રાજાને સંપૂર્ણ વાત જણાવી દીધી. રાજાએ માળીને કહ્યું કે તેઓ જાતે જ તે પક્ષીને પકડશે. બીજા દિવસે રાજા દ્રાક્ષના છોડ પાછળ સંતાઈ ગયા. રોજની જેમ પક્ષી જેવું ત્યાં આવ્યું, રાજાએ તેને પકડી લીધું. પક્ષીએ રાજાના હાથમાંથી મુક્ત થવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ તેને સફળતા મળી નહીં. પક્ષીએ રાજાને કહ્યું કે જો તમે મને છોડી દેશો તો હું તમને જ્ઞાનની ચાર વાતો જણાવીશ. બોલતું પક્ષી જોઈ રાજાને આશ્ચર્ય થયું. તેમણે કહ્યું કે પહેલાં ચાર વાતો જણાવો, તે પછી હું વિચારીશ. પક્ષીએ પહેલી વાત જણાવી કે હાથમાં આવેલા દુશ્મનને ક્યારેય છોડવો જોઈએ નહીં. બીજી વાત, ક્યારેય કોઈ અશક્ય વાત ઉપર વિશ્વાસ કરવો નહીં. ત્રીજી વાત, વીતેલી વાતો ઉપર પસ્તાવો કરવો નહીં. ત્રણ વાતો કહ્યા પછી પક્ષીએ રાજાને કહ્યું કે હું તમારા હાથમાં ફસાઈ ગયું છું, કૃપા કરીને તમારી પકડ થોડી ઢીલી કરો. રાજાએ જેવી પકડ ઢીલી કરી, પક્ષી તક મળતા જ ઉડીને ઝાડ ઉપર જઈને બેસી ગયું. આ જોઈને રાજા પોતે ઠકાઈ ગયા હોય એવો અનુભવ કરવા લાગ્યા. પક્ષીએ કહ્યું કે રાજન, ચોથી વાત એ છે કે સારી વાતો સાંભળવાથી કોઈ લાભ મળતો નથી. સારી વાતોને જીવનમાં ઉતારવી પડે છે. મેં તમને જે વાત જણાવી તે તમે જીવનમાં ઉતારી જ નહીં. તમે મને એટલે કે દુશ્મનને છોડી દીધા, મારી અશક્ય વાતો ઉપર વિશ્વાસ કર્યો અને મને છોડીને પસ્તાઈ પણ રહ્યા છો. રાજાને પક્ષીની વાત સમજાઈ ગઈ અને તેણે સંકલ્પ લીધો કે હવે તે આ વાતોને જીવનમાં ઉતારશે. ઉપદેશ: માત્ર જ્ઞાન પ્રાપ્ત કરવાથી જીવન સફળ થતું નથી, જ્ઞાનને જીવનમાં ઉતારવું પણ પડે છે. ધન્યવાદ.